નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની ચેનલ Pension Gujarat પર. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક મહત્ત્વના વિષય પર, જે દરેક નિવૃત્ત સરકારી કર્મચારી અને દરેક પેન્શનરો માટે ખૂબ જ અગત્યનો છે. હા મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર અને તેના જે નવા નિયમો બહાર આવ્યા છે તેના વિશે. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોમાં PPO સંબંધિત સરકાર તરફથી કેટલાક મહત્વપૂર્ણ સુધારાઓ કરવામાં આવ્યા છે. આ સુધારા શું છે, કેમ બદલાયા છે અને આપના પેન્શન પર તેનો સીધો ફાયદો થશે કે નુકસાન કેવી રીતે પડશે, આ બધું જ આપણે આ વિડીયો દરમિયાન સમજવાનો પ્રયત્ન કરીશું. પરંતુ મિત્રો, સૌથી મોટો પ્રશ્ન એ છે કે તમારા પેન્શન પર આ બદલાવનો સીધો પ્રભાવ શું રહેશે? આનો જવાબ આપણે અંતે વિડીયોમાં આપેલો છે, તેથી વિડીયોને અંત સુધી જોજો. અને એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ. તો સૌપ્રથમ સમજીએ કે PPO શું છે. તો મિત્રો, PPO એટલે પેન્શન પેમેન્ટ ઓર્ડર, જે દરેક નિવૃત્ત સરકારી કર્મચારીને સરકાર તરફથી આપવામાં આવતો સત્તાવાર દસ્તાવેજ છે. આ દસ્તાવેજમાં તમારી સેવા અવધિ, છેલ્લો પગાર, પેન્શનની ગણતરી, પરિવાર પેન્શનની વિગતો, બેંકનું નામ, ખાતા નંબર અને અનોખો PPO number લખાયેલો હોય છે. સરળ ભાષામાં કહીએ તો PPO વિના પેન્શન મળવું શક્ય નથી. મિત્રો, હવે આપણે થોડા પાછા જઈએ અને જૂની PPO સિસ્ટમ પર નજર કરીએ તો અગાઉ PPO સંપૂર્ણપણે કાગળ પર આધારિત હતું. નિવૃત્તિ પછી તમારો વિભાગ PPO તૈયાર કરતું હતું અને પછી તેને સીપીએઓ અથવા રાજ્ય પેન્શન કચેરીઓમાં મોકલાતું હતું. ત્યાંથી આ દસ્તાવેજ બેંક સુધી પહોંચાડવામાં માટે ઘણા મહિનાઓ લાગી જતા. ક્યારેક પીપીઓમાં ભૂલો થતી, ક્યારેક કાગળ ખોવાઈ જતા અને ડુપ્લિકેટ PPO મેળવવા માટે ખૂબ જ મુશ્કેલ બની જતો. આ કારણે ઘણા પેન્શનરોને છ મહિના કે એક વર્ષ સુધી પેન્શન મળતું ન હતું. મિત્રો, પીપીઓમાં જે માહિતી લખાયેલી હોય છે એ સમજવું પણ ખૂબ જ જરૂરી છે. પીપીઓમાં તમારું નામ, તમારું જન્મ તારીખ, સેવાનો સમયગાળો, છેલ્લો પગાર, ગ્રેડ, પેન્શનની ચોક્કસ ગણતરી, પરિવાર પેન્શનની વિગતો, બેંકનું નામ અને PPO number, આ તમામ વિગતો આધારે બેંક તમારું પેન્શન ચૂકવે છે. હવે મિત્રો, આગળ વધીને વાત કરીએ કે નવા પીપીઓના નિયમોની. તો મિત્રો, સરકાર હવે પીપીઓને ડિજિટલ એટલે કે ઈ PPO બનાવી રહી છે. એટલે હવે PPO કાગળ પર નહીં પરંતુ ઇલેક્ટ્રોનિક સ્વરૂપે જારી થશે અને સીધો ઓનલાઈન બેંક સુધી પહોંચશે. આથી પેન્શન શરૂ કરવામાં કોઈ પણ વિલંબ નહીં થાય. પેન્શનર પોતે પણ PPO number વડે પોતાની માહિતી ઓનલાઈન ચકાસી શકે છે. સૌથી મોટી વાત, હવે ઈ ડિજિટલ ડિજીલોકરમાં પણ ઉપલબ્ધ રહેશે, એટલે PPO ગુમ થવાની કે ચોરી થવાની કોઈ પણ ચિંતા નહીં રહે. આ નવા નિયમોના ફાયદા ખૂબ જ સ્પષ્ટ છે કે પેન્શન ઝડપથી શરૂ થશે, PPO ગુમ થવાની ચિંતા નહીં રહે, બેંક ટ્રાન્સફર થોડા જ દિવસોમાં થઈ જશે, પરિવાર પેન્શન તરત જ ઉપલબ્ધ થશે અને સિસ્ટમમાં ભૂલની શક્યતાઓ ખૂબ જ ઓછી થઈ જશે. હવે PPO નંબરનું મહત્ત્વ સમજીએ તો મિત્રો, દરેક પીપીઓમાં એક યુનિક નંબર હોય છે, જે ભવિષ્યમાં તમામ અરજી, સુધારા કે પરિવર્તનમાં ઉપયોગી સાબિત થાય છે. બેંક હોય કે સીપીએઓ કે સરકારનું કોઈપણ વિભાગ, તે PPO number વડે પેન્શનરને ઓળખશે. એટલે PPO number વિના પેન્શન સંબંધિત કોઈ પણ પ્રક્રિયા શક્ય નથી હોતી. હવે મિત્રો, એક પ્રશ્ન ઉઠે છે કે આ નિયમો કોને લાગુ પડશે? તો મિત્રો, હાલમાં કેન્દ્ર સરકારના તમામ પેન્શનરો માટે આ નિયમો ફરજિયાત છે. સિવિલ ડિફેન્સ અને પરિવાર પેન્શન મેળવનાર તમામ લોકો માટે લાગુ થાય છે. અનેક રાજ્ય સરકારો પણ આ મોડલ અપનાવવા જઈ રહી છે અને જો ગુજરાત સરકાર આ નિયમો અમલમાં લાવે છે તો રાજ્યના લાખો પેન્શનરોને આનો સીધો ફાયદો જોવા મળશે. તેમ છતાં કેટલાક પડકારો પણ છે. ઘણા વરિષ્ઠ નાગરિકો માટે ઓનલાઈન સિસ્ટમ વાપરવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. નાના ગામડાની બેંકોમાં પૂરતી તાલીમ ન હોવાથી થોડી મુશ્કેલીઓ થઈ શકે છે. કેટલીક ટેકનિકલ ખામીઓના કારણે PPO અપલોડ કરવામાં વિલંબ થઈ શકે છે, પણ આ સમસ્યાઓ સમય જતાં ઉકેલી શકાય તેવી છે. મિત્રો, હવે આપણે સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન એટલે કે નવા PPO નિયમોથી તમારા પેન્શન પર તેની શું અસર પડશે એના વિશે વાત કરીએ તો સીધી વાત છે કે તમારા પેન્શનની રકમમાં કોઈ પણ ફેરફાર થવાનો નથી. તમને જે પેન્શન મળતું હતું તે જ મળશે. હા, બદલાવ એટલો મોટો છે કે પેન્શન હવે સમયસર આવશે, PPO ગુમ થવાની ચિંતા નહીં રહે, પરિવાર પેન્શન ઝડપથી શરૂ થશે અને ભૂલની શક્યતાઓ ઓછી થઈ જશે. અર્થાત પૈસા યથાવત રહેશે, પરંતુ સિસ્ટમ ઝડપી, સરળ અને સુરક્ષિત બની જશે. તમારે માત્ર PPO number યાદ રાખવો અને ડિજીલોકરમાં પીપીઓને સેફ રાખવો પડશે. અને મિત્રો, આ રીતે પીપીઓના નવા નિયમો પેન્શનરો માટે આશીર્વાદ સાબિત થશે. મિત્રો, હવે વિડીયોનો અંત આવી રહ્યો છે, પણ તમારી ખુશખબરી અને માહિતી યથાવત રહેશે. આજે આપણે PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડરના નવા નિયમો વિશે ખૂબ વિગતવાર કરી વિગતવાર વાત કરી. આપણે જાણ્યું કે PPO શું છે, તે કેવી રીતે કાર્ય કરે છે, ઈ PPO શું છે, ડિજીલોકરમાં PPO સેફ કેમ રહેશે અને પીપીઓના નવા નિયમોથી તમારું પેન્શન સમયસર કેમ મળશે. આ તમામ વિગતો આપણે જાણી લીધી. અને મિત્રો, સાચી વાત એ છે કે પેન્શન કોઈ માત્ર નાણાં નથી, એ તમારા જીવનની સુરક્ષા છે, આપણા પરિવાર માટે આરામ અને નિર્ભરતા છે. અને હવે આ નવી ઈ PPO સિસ્ટમ દ્વારા તમને તમે જે હકદાર છો તે તુરંત અને સુરક્ષિત રીતે મળશે. પૈસા યથાવત છે, પરંતુ હવે પેન્શન ઝડપી, સરળ અને ભૂલ રહિત રીતે તમારા બેંક ખાતામાં આવી જશે. મિત્રો, આજે જે આપ વાતો કરી એ માત્ર માહિતી નથી, પરંતુ એક સંદેશ છે કે ચિંતા છોડો, આત્મવિશ્વાસ સાથે નવી પદ્ધતિ અપનાવો. તમારે માત્ર તમારો PPO number યાદ રાખવાનો છે, ડિજીલોકરમાં સેફ રાખવાનો છે અને જો જરૂર પડે તો બેંક સાથે ચકાસણી પણ કરવાની છે. મિત્રો, હવે સમય છે આગળ વધવાનો. ટેકનોલોજી બદલાઈ રહી છે, સરકાર નવી વ્યવસ્થાઓ લાવી રહી છે અને આપણે આપણે પણ બદલાવ સાથે ચાલવું પડશે. આ ઈપીપીઓ તમારા જીવનને સરળ બનાવશે, તમને રાહત મળશે અને તમારા પરિવાર માટે સુરક્ષા વધારે સુનિશ્ચિત થશે. મિત્રો, જો તમે પેન્શનર છો તો આ નિયમો તમારા જીવન બદલશે. તમે સમયસર પેન્શન મેળવી શકો છો, PPO ગુમ થવાની ચિંતા નહીં રહે, પરિવાર પેન્શન તરત ઉપલબ્ધ થશે અને સુરક્ષિત અને વિશ્વસનીય હક બની જશે. અને છેલ્લે હું તમને Pension Gujarat સાથે જોડાયેલા રહેવા માટે વિનંતી કરું છું. અહીં તમે આવનારા દિવસોમાં સરકારી સર્ક્યુલર, પેન્શન અપડેટ્સ, નવી યોજનાઓ અને જરૂરી માહિતી પ્રાપ્ત કરી શકો છો. આ ચેનલ તમારું માર્ગદર્શક સાથી બની રહેશે, જેથી તમે તમારી નિવૃત્તિ પછી પણ સંપૂર્ણ સિક્યુરિટી સાથે જીવન જીવી શકો. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, તમારા દોસ્ત, પરિવાર અને પેન્શનર મિત્રો સાથે આ માહિતી જરૂરથી શેર કરો, જેથી કોઈ પણ સમયસર અને સુરક્ષિત પેન્શનનો લાભ લઈ શકો. તો મિત્રો, આવી રીતે પીપીઓના નવા નિયમો તમારી અને તમારા પરિવારની ભવિષ્યની સુરક્ષા માટે એક સાચો આશીર્વાદ છે.